તુલા રાશિના જાતકો નમસ્તે મારા પ્રિય મિત્રો, કેમ છો તમે બધા? મને આશા છે કે દેવી માની અનંત કૃપાથી તમે બધા ખૂબ જ સ્વસ્થ અને સ્વસ્થ હશો અને તમારા પરિવાર સાથે ખુશીથી તમારું જીવન વિતાવશો અને મારી શુભકામનાઓ એ જ રહેશે કે તમે તમારા જીવનમાં આગળ વધો, તમારા જીવનમાં પ્રગતિ કરો અને તમારા માતાપિતાને ખુશ રાખો. જો તમારા જીવનમાં કંઈ સારું ન થઈ રહ્યું હોય તો તમારા માતાપિતાની ગમે તેટલી સેવા કરો. મને વિશ્વાસ છે કે તમારી પ્રગતિ અને સફળતા તમારા પગ ચુંબન કરશે. હા મિત્રો મિત્રો આજે અમે તમારા માટે એક ખૂબ જ મોટા ગુપ્ત સમાચાર લાવ્યા છીએ, જે સાંભળીને તમારો આખો પરિવાર ખુશીથી નાચવા જઈ રહ્યો છે. મિત્રો, પાસઠ કરોડનો ખજાનો તમારા ઘરથી ફક્ત એકવીસ હાથના અંતરે છુપાયેલો છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. પાસઠ કરોડનો ખજાનો તમારા ઘરથી ફક્ત એકવીસ હાથના અંતરે છુપાયેલો છે અને આ ખજાનો એક વર્ષ જૂનો છે. મિત્રો, મને આશા છે કે તમે આ ખજાનો પકડી શકશો. આજે મિત્રો, તમે તેને ત્યારે જ પકડી શકશો જ્યારે તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોશો અને ભગવાન દ્વારા આપવામાં આવેલા સંકેતોને સમજશો અને આ ખજાના વિશે સંપૂર્ણ માહિતી મેળવશો. આ ખજાનો ક્યાં છુપાયેલો છે અને ખજાનો કાઢતા પહેલા તમારે શું કરવું જોઈએ, કોને કહેવું, તમારે શું સાવચેતી રાખવી, તમારે આ બધા વિશે વિગતવાર માહિતી મેળવવી પડશે. તે પછી જ જો તમને આ ખજાનો મળશે તો તમે કોઈ મુશ્કેલીમાં નહીં પડો, કારણ કે જો તમને પાસઠ કરોડનો આટલો ખજાનો મળશે, જો સમાચાર ફેલાય કે તમને આટલો બધો ખજાનો કેવી રીતે મળ્યો, તો તમે લોકોને શું જવાબ આપશો? તો તમને આ ખજાનો કેવી રીતે મળ્યો તેની સંપૂર્ણ માહિતી મેળવો. શું આ ખજાનો તમારું ભાગ્ય છે કે પછી ભગવાને પોતે તમને આ ખજાનો આપ્યો છે? જો તમને આ બધા વિશે સંપૂર્ણ માહિતી મળશે તો તમે ખુશીથી ખજાનો ઘરે લાવી શકશો અને કોઈ સમસ્યા નહીં રહે. મિત્રો, સૌપ્રથમ તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે તમને ભગવાન ભોલેનાથ અને માતા ધનલક્ષ્મીની કૃપાથી આ ખજાનો મળી રહ્યો છે અને તમારે કાલે સવારે નવ વાગીને છેતાલીસ મિનિટ વાગ્યા પછી આ સ્થાન પર આ ખજાનો જોવા જવું પડશે. જો તમે કાલે ન જઈ શકો તો ઠીક છે.
તમારે બીજા કોઈ દિવસે શક્ય તેટલું વહેલું જઈને આ સ્થળ જોવું જોઈએ. તમને ત્યાં વાસણમાં એક વિશાળ ખજાનો દેખાશે અને આ ફક્ત એક ખજાનો નથી પણ તે તમારા ભાગ્યની સંપત્તિ છે. મિત્રો, મહાદેવ અને દેવી ધનલક્ષ્મી પોતે તમને પાસઠ કરોડનો ખજાનો આપી રહ્યા છે. મિત્રો, અમે તમને છેલ્લી વાર આ સ્થળનું નામ જણાવી રહ્યા છીએ, તો આજનો વિડિયો ચૂકશો નહીં અને સ્થળનું નામ ધ્યાનથી સાંભળો અને ફક્ત તે જ જગ્યાએ જાઓ, બીજે ક્યાંય ન જા. પછી તમે કહેશો કે ગુરુજી, અમને ત્યાં કંઈ મળ્યું નથી. મિત્રો, આજની આગાહીમાં અમે તમારી આજની કુંડળી જોઈ છે. આપણે કુંડળીમાં શનિ, રાહુ અને કેતુનું ઘર જોયું છે, તેઓ કયા ઘરમાં બેઠા છે અને તમારો યોગ જોયો છે. આજે તમારી કુંડળીમાં કયો યોગ બને છે. અમે આ બધાનું એક પછી એક વિશ્લેષણ કર્યું છે અને બધી કુંડળીઓનો મેળ ખાધા પછી જ હું તમને આગાહી આપી રહ્યો છું. આજે અમે એક વિડિયો બનાવ્યો છે અને આજે અમને ખબર પડી છે કે આજે તમને મોટા પૈસા મળવાની સંપૂર્ણ શક્યતા છે. તેથી તમારે તમારા તરફથી કોઈ ભૂલ ન કરવી જોઈએ. ગુરુજીની ભવિષ્યવાણી પથ્થરમાં રેખા જેવી સાબિત થશે અને કોઈ તેના વિશે ખોટું બોલી શકશે નહીં. આ ફક્ત તમને છેલ્લી વિનંતી છે કે તમે આ સ્થાન પર જાઓ અને તેને જુઓ. જો નસીબ ચમકતું નથી તો મને કહો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન ભોલેનાથ અને માતા ધન લક્ષ્મીના બધા ભક્તોએ પહેલા આજના વિડીયોને લાઇક કરવો જોઈએ અને નીચે આપેલા અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા ધન લક્ષ્મી, જય ભગવાન ભોલેનાથ, હર હર મહાદેવ લખવું જોઈએ. મિત્રો, હમણાં જ લખો કે ભગવાન ભોલેનાથ અને માતા ધન લક્ષ્મી તમને નિરાશ નહીં કરે, તેઓ ચોક્કસપણે તમારો પોકાર સાંભળશે અને આજે તમને મોટા પૈસા કમાવશે. હા મિત્રો, મહાદેવ અને માતા ધન લક્ષ્મી આગામી ત્રણ દિવસમાં તમને આ ત્રણ સંકેતો આપશે. જો તમે ત્રણેય સંકેતો પાર કરશો તો તમને આપોઆપ ખબર પડશે કે હવે હું સાચા માર્ગ પર જઈ રહ્યો છું, હવે હું કંઈક પ્રાપ્ત કરીશ અને તે બતાવીશ. હા મિત્ર, તમને પહેલો સંકેત એ મળશે કે આગામી ચોવીસ કલાકમાં તમે જોશો કે અચાનક ગાય માતા તમારા ઘરે આવી શકે છે. હા મિત્રો, ગાય માતાને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. અચાનક ગાય માતા તમારા ઘરે આવશે અને તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. ઘણા પૈસા આવવાની શક્યતા છે.
જુઓ, તમે સખત મહેનત કરવામાં કોઈ કસર છોડી નથી. અમે તમને શરૂઆતથી જ આ વાત કહેતા આવ્યા છીએ. પરંતુ મિત્રો, આ વાત ધ્યાનમાં રાખો કે આગામી ચોવીસ કલાકમાં તમારા શબ્દો વિશે વધુ અવાજ ન કરો. હા મિત્રો, તમે શું ભૂલ કરો છો? તમારા જીવનમાં એક નાની સફળતા પણ આવે છે. જો તમને એક નાની ખુશી પણ મળે છે, તો તમે તેના વિશે ખૂબ અવાજ કરો છો. હા મિત્રો, આ તમારી સૌથી ખરાબ આદત છે. મિત્રો, શું તમને લાગે છે કે બધા તમારા જેવા છે? ના મિત્રો, જેમ જેમ તમે લોકોને તમારી ખુશી વિશે કહો છો, ધારો કે તમે એક મહિનાની અંદર એક મોટી કાર ખરીદવા જઈ રહ્યા છો અને તમે આ વિશે મોટો અવાજ કરો છો. તમે તમારા મિત્રોને કહો છો. તમે તમારા પરિવારના સભ્યો અને સંબંધીઓને કહો છો કે થોડા દિવસોમાં અમારા ઘરે એક નવી ચમકતી કાર આવવાની છે અને બધું બરાબર ચાલી રહ્યું છે. સમય નજીક આવતાની સાથે જ એવું લાગે છે કે અમે હમણાં કાર ખરીદી શકીશું નહીં અને અમે કાર ખરીદી શકતા નથી. કોઈને કોઈ કારણસર વચ્ચે કોઈને કોઈ અવરોધ આવે છે. મિત્રો, હું ખાતરી સાથે કહું છું કે આવું દરેક સાથે થાય છે. જો તમારી સાથે પણ આવું બન્યું હોય, તમે કંઈક ખરીદવાનું વિચારી રહ્યા હોવ અને તમે તેના વિશે મોટી જાહેરાત કરી ચૂક્યા હોવ અને તમે તે કામ કરી શકતા ન હોવ, તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં અમને કહો કે હા ગુરુજી, મારી સાથે પણ આવું બન્યું છે. મિત્રો, આમાં બીજી એક વાત છે કે જ્યારે તમે કંઈક ખરીદો છો, ત્યારે તમે બધાને કહો છો. તમે તમારા મિત્રોને પણ કહો છો. તમે તમારા સંબંધીઓને પણ કહો છો. અને જ્યારે તેઓ કંઈક ખરીદે છે, ત્યારે તેઓ તમને કહેતા નથી. તેઓ તે વસ્તુ ઘરે લાવે છે. પછી તમને પછી ખબર પડે છે. તેણે આ ખરીદી છે. અને જ્યારે તમે તે ભાઈને પૂછશો કે તમે આ વસ્તુ ખરીદી છે અને મને કહ્યું પણ નહીં, તો તે વ્યક્તિ કહેશે કે ભાઈ, હું મૂડમાં નહોતો. અચાનક મેં યોજના બનાવી અને ઘરે લાવ્યો, પણ આવું થતું નથી. તે બે ત્રણ મહિના પહેલા યોજના બનાવે છે કે તેણે આ વસ્તુ ઘરે લાવવી છે અને તે તેના વિશે કોઈ મોટી વાત કરતો નથી. જો તમારી સાથે પણ આવું બન્યું હોય, તો તમારે અમને કોમેન્ટમાં કહેવું જોઈએ કે હા ગુરુજી, તમે બિલકુલ સાચા છો. મિત્રો, અમે આ કહી રહ્યા છીએ કારણ કે અમને પણ ખબર છે કે કેટલા દર્શકોનું કામ બગડ્યું છે.
તો તમારે અમને કહેવું જોઈએ અને ભવિષ્યમાં તમારે આ ધ્યાનમાં રાખવું જોઈએ. આ ભૂલ વારંવાર ન કરો, કારણ કે મિત્રો, જો તમે એક વાર ભૂલ કરો છો તો તે ઠીક છે. જો તમે બે વાર કરો છો તો તે ઠીક છે, પરંતુ જો તમે ત્રીજી વાર કરો છો તો તે મૂર્ખતા કહેવાશે. એટલે કે આ દુનિયામાં તમારાથી મોટો મૂર્ખ કોઈ નથી. કારણ કે અમે આ કહી રહ્યા છીએ કારણ કે તમે સારા લોકો છો અને જો તમારું કામ બગડે છે તો તમે તમારા ભાગ્યને દોષ આપો છો કે આ સમય અમારા માટે સારો નહોતો. ભગવાન આ સમયે આપણને આ વસ્તુ આપવા માંગતા ન હતા. પણ એવું નથી. એ તમારી ભૂલ છે અને તમે પાંચ કે છ મહિના પછી જ્યારે તમે બીજી કોઈ વસ્તુ ખરીદો છો ત્યારે તમે તેના વિશે મોટો સોદો કરો છો. ભાઈ, તમે તેના વિશે ફરીથી મોટો સોદો કરો છો. તો તમારે આ વસ્તુ તમારા હૃદય અને કાનમાં બેસાડી દેવી જોઈએ. સ્પષ્ટ કરો કે તમારે આ ભૂલ વારંવાર ન કરવી જોઈએ, નહીં તો તે તમારું નુકસાન છે. આમાં તમારો સમય પણ બગાડવામાં આવે છે. તમે વારંવાર વિચારતા રહો છો કે તે વસ્તુ ક્યારે લાવવી, ક્યારે લાવવી. જેમ જેમ તમે તે વસ્તુની નજીક જાઓ છો, તે વસ્તુ પોતાની મેળે જતી રહે છે. તેથી તમારે આ વસ્તુને ધ્યાનમાં રાખવી જોઈએ અને કોઈ પણ વસ્તુ ઘરે લાવતા પહેલા મોટી વાત ન કરવી જોઈએ. હા મિત્રો, આખો વિસ્તાર તમારા નામ વિશે વાત કરવાનું શરૂ કરશે. કારણ કે મિત્રો, નસીબની ગતિ ઘોડા કરતા ઝડપી થવાની છે. અને આ સમયે જો તમે થોડી પણ બેદરકારી રાખશો તો તમને જીવનમાં ફરી ક્યારે આવી તક નહીં મળે. કારણ કે મિત્રો, ભગવાન પણ ત્રણ તક આપે છે અને ત્રણ વખતમાંથી તમે ભગવાન દ્વારા આપવામાં આવેલા સંકેતોને બે વાર અવગણ્યા છો. આ વખતે જો તમે થોડો પણ ઘમંડ બતાવવાનો પ્રયાસ કરશો તો તમે તમારા જીવનનો પસ્તાવો કરતા રહેશો. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમને જે મોટા સંકેતો મળશે તે તમારા પગ નીચેથી જમીન હચમચાવી નાખશે. હા મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં નવી ખુશી, નવો ઉત્સાહ, નવો ઉત્સાહ આવવાનો છે. મિત્રો, આ સમય કોઈ સામાન્ય સમય નથી. જુઓ, મનુષ્યના જીવનમાં સુખ અને દુઃખ આવતા જતા રહે છે.
જો આજે જીવનમાં દુઃખ આવી રહ્યું છે, તો ચિંતા કરવાની જરૂર નથી, પરેશાન થવાની જરૂર નથી. કાલે પણ ખુશી આવશે. અને મિત્રો, સુખ અને દુઃખ દિવસ અને રાત જેવા છે. જેમ કાળી રાત ટકતી નથી, તેવી જ રીતે મિત્રો, જીવનમાં દુઃખ ટકતું નથી. તો જેમને ચિંતા છે કે આપણે ભગવાનની ખૂબ પૂજા કરીએ છીએ, આપણને ભગવાનમાં ખૂબ શ્રદ્ધા છે, છતાં પણ આપણા જીવનમાં ઘણું દુઃખ અને ઘણી મુશ્કેલી છે. જે ઘરમાં તૂટેલા ચશ્મા, કચરો, વેરવિખેર જૂતા અને ચંપલ હોય ત્યાં ક્યારે સ્થિરતા આવતી નથી. ધ્યાનમાં રાખો કે ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો હંમેશા સ્વચ્છ અને પ્રકાશ હોવો જોઈએ. હવે વાત કરીએ રસોડા વિશે. રસોડામાં ફૂગથી ભરેલો બચેલો ખોરાક અથવા સડેલા શાકભાજી રાખવા એ લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. બીજી એક વાત જે ખૂબ ધ્યાન આપવાની પાત્ર છે તે છે ટોયલેટ સીટ અને ગટરની દિશા. જો ઘરમાં વારંવાર બીમારીઓ થતી હોય તો એ જોવું જરૂરી છે કે ટોયલેટ દક્ષિણ પશ્ચિમ દિશામાં છે કે નહીં. હવે દુશ્મનોથી રક્ષણની વાત કરીએ. પરંતુ ઘણી વખત આપણા પોતાના લોકો, જેમના પર આપણે આંધળો વિશ્વાસ કરીએ છીએ, તે આપણી પ્રગતિમાં અવરોધ બની જાય છે. આવા લોકોથી બચવાનો પહેલો રસ્તો એ છે કે તમારી દરેક યોજના દરેકને ન જણાવો. તમારા જીવનમાં ગમે તે મોટું કામ થઈ રહ્યું હોય, તેને પૂર્ણ થાય ત્યાં સુધી ગુપ્ત રાખો. મિત્રો, આ સમય તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ સમય છે. મારા પ્રિય મિત્રો, હું જાણું છું કે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનમાં કેટલીક મોટી અને અસામાન્ય ઘટનાઓ બની રહી છે. એટલે કે મિત્રો, કેટલીક એવી ઘટનાઓ બની રહી છે જે તમારા વિચારની બહાર છે. મિત્રો, તમે કંઈક બીજું વિચારો છો અને મિત્રો, તમારા જીવનમાં કંઈક બીજું થઈ રહ્યું છે. ક્યારેક મિત્રો, તમે આ જીવનથી કંટાળી જાઓ છો. ક્યારેક મિત્રો, તમારા પરિવારમાં પણ આવી અસામાન્ય ઘટનાઓ બને છે, જેના કારણે તમે ખૂબ ગુસ્સે અને ગુસ્સે પણ થઈ જાઓ છો. મિત્રો, ધીમે ધીમે તમે ખૂબ ગુસ્સે થઈ રહ્યા છો. હું આ મિત્રોને જાણું છું. તમારા જીવનમાં સમસ્યાઓનો ઢગલો છે, પછી ભલે તે સંપત્તિની સમસ્યા હોય કે પરિવારની કોઈ સમસ્યા હોય કે પ્રેમની સમસ્યા હોય. તમારા જીવનમાં એક નહીં, બે નહીં, ઘણી બધી સમસ્યાઓ છે. મિત્રો, આ સમસ્યાઓનો સામનો કરીને તમે એક મજબૂત વ્યક્તિ બન્યા છો અને આ સમસ્યાઓ સાથે જીવવાનું શરૂ કર્યું છે.
પરંતુ મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આ બધું તમારી સાથે નથી થઈ રહ્યું. આ બધું એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ દુશ્મનોને કારણે થઈ રહ્યું છે. આ ત્રણ દુશ્મનો તમારી આસપાસ છે અને આ ત્રણ દુશ્મનોએ તમારા જીવનને નર્ક બનાવી દીધું છે. મિત્રો, તમે વિચારો છો કે તમારું નસીબ ખરાબ છે. તમે વિચારો છો કે મારું ભાગ્ય ખરાબ છે. ભગવાન મારી વાત સાંભળતા નથી. મારું કર્મ ખરાબ છે. પરંતુ એવું નથી મિત્રો. આ બધું આ દુશ્મનોને કારણે થઈ રહ્યું છે અને આ દુશ્મનો તમારા પર આવ્યા નથી, પરંતુ તમારા પોતાના લોકો છે. એટલા માટે હું શરૂઆતથી જ કહી રહ્યો છું કે મને એક ગુપ્ત વાત કહેવાની ફરજ પડી છે અને હું તે રહસ્ય પછીથી જાહેર કરીશ. મિત્રો, હું તમારા પોતાના લોકોનું કડવું સત્ય જાહેર કરીશ. હું તમને એ પણ કહીશ કે તમે આટલું બધું દુઃખ કેમ સહન કરી રહ્યા છો, તમે કેવી રીતે બહાર આવશો અને આ સાત દિવસ શું છે. મિત્રો, તમારા જીવનમાં મોટા ફેરફારો થવાના છે. હું જાણું છું કે મિત્રો, તમે ઘણા સમયથી પીડાઈ રહ્યા છો, પણ હવે નહીં, કારણ કે આ સાત દિવસ કરોયા મરો થવાના છે. તો ચિંતા કરશો નહીં. મિત્રો, હું તમને સાવચેતી અને ઉપાયો પણ જણાવીશ. ખૂબ ધ્યાનથી સાંભળો. મારી દરેક વાતનું ધ્યાન રાખો, કારણ કે આવનારા સાત દિવસોમાં જીવનની ખૂબ મોટી કસોટીનો સમય આવી ગયો છે, કારણ કે બાગેશ્વર ધામ સરકારે પણ એક આગાહી કરી છે અને ત્રણ મોટા ગ્રહો શુક્ર, મંગળ અને શનિ પણ તમારા પર પોતાનો વ્યાપક પ્રભાવ પાડી રહ્યા છે. આજનો વિડિયો તમારા માટે ખૂબ મોટા ખજાના જેવો છે. જે કોઈ તેને જોશે તે ધનવાન બનશે અને જે કોઈ તેને અવગણશે તે ખરાબ સ્થિતિમાં હશે. વિડિયો અંત સુધી જુઓ. સૌપ્રથમ માતા રાણીના સાચા ભક્તોએ આ વિડિયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા રાણી લખવી જોઈએ. હવે સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે તમારી સૌથી મોટી સમસ્યા એ નથી કે તમારી પાસે પૈસા છે કે નહીં, મિલકત છે કે નહીં, અથવા તમારી પાસે ઘર છે કે નહીં. મિત્રો, તમારી સૌથી મોટી સમસ્યા એ છે કે કોઈ તમારા હૃદયને સમજતું નથી. ભલે તમે ચારે બાજુથી તમારા પ્રિયજનોથી ઘેરાયેલા છો, પણ તમારા હૃદયને કોઈ સમજતું નથી. તમારા હૃદયમાં એક માસૂમ બાળક છુપાયેલું છે જે નાની નાની વાતો પર ખુશ થઈ જાય છે.
તે નાની નાની વાતો પર દુઃખી થઈ જાય છે. પરંતુ તમે બહારથી આ વાત બતાવતા નથી. તમે બહારથી એક માસ્ક પહેરો છો જેથી દુનિયાના લોકો તમારા હૃદયની ઊંડાઈ જાણી ન શકે. પરંતુ મિત્રો, આવું કંઈક બને છે. લોકો તમારા હૃદયને સમજી શકતા નથી અને તમારા દ્વારા કહેવામાં આવેલી વાતો અને તમારા દ્વારા કરવામાં આવેલા કાર્યોનો કોઈ બીજો અર્થ કાઢે છે અને પછી તે જ વસ્તુ થાય છે જેનાથી તમને ડર લાગે છે કે તમારા વિરુદ્ધ બકવાસ કહેવામાં આવશે. જો તમે કોઈનું ભલું કરવા માંગતા હોવ તો પણ તે ખરાબ થઈ જાય છે. લોકો તમારા વિશે આવી વાતો કહે છે. તમે ક્યારે તમારા સપનામાં પણ તેના વિશે વિચાર્યું નથી અને જ્યારે આવી વાતો તમારા પોતાના વ્યક્તિના મોંમાંથી નીકળે છે, ત્યારે તમારું હૃદય તૂટી જાય છે. તો મિત્રો, તમારી સમસ્યા મુખ્યત્વે તમારા હૃદય સાથે સંબંધિત છે. તમને લાગે છે કે આજ સુધી આ દુનિયામાં એવું કોઈ નથી જે તમારા હૃદયને સમજી શકે. એટલે કે જ્યારે તમે દુઃખી હોવ છો, ત્યારે તે તમને હિંમત આપી શકે છે. જ્યારે તમે ખુશ હોવ છો, ત્યારે તે તમારી સાથે આનંદ કરી શકે છે. તે તમારી ખુશી વધારી શકે છે. હા મિત્રો, તમારી અંદર રહેલી માસુમિયત, બાળપણ હજુ પણ જીવંત છે. ભલે તમે તેને બહારથી દેખાડતા નથી. તમે આ વાતોને તમારા હૃદયમાં દબાવી દો છો. પરંતુ તમારા મનમાં ક્યાંક એવું ઈચ્છવું જરૂરી છે કે કોઈ તમારા હૃદયને સમજે, તમારા મનને સમજે. તે તમારો સાચો પ્રેમી બનશે. પરંતુ અત્યાર સુધી તમારી શોધ પૂર્ણ થઈ નથી. હા મિત્રો, આ તમારી સૌથી મોટી સમસ્યા છે. મિત્રો, તમે પૈસાને વધારે મહત્વ આપતા નથી, તમે ઓછાથી મેનેજ કરી શકો છો. ભલે તમારી પાસે પૈસા ન હોય, તમે મેનેજ કરી શકો છો કારણ કે તમે ખૂબ જ